હમણાં જૈન યુથ ફાઉન્ડેશન મુલુંડ, જે ગરીબોને મુલુંડમાં ઘણી જગ્યાએ ગરીબોને ખાવાનું આપે છે એવરી સન્ડે. એ સામે જ ગૌરવભાઈ શાહ ઊભા છે, બાજુમાં મયુરભાઈ શાહ છે. એમના બાજુમાં જે લાલ ટી શર્ટમાં છે એ ટેમ્પો ચલાવે છે. બાજુમાં તિવારીજી છે જે એમના હેલ્પર છે. એ દર સન્ડે આ લોકો મહેનત કરે છે, ગરીબોને આપે છે, મુલુંડના ઘણા એરિયામાં આપે છે. આમની પાસેથી જ આપણે જાણીએ અને એમના દાતા વિશે બી જાણીએ. હા ગૌરવભાઈ શાહ, આ કેવી રીતે આયોજન થાય છે ગરીબોને આપવાનું અને કોણ એમના દાતા છે અને કોણ ટ્રસ્ટ ચલાવે છે આ બધું?
જય જિનેન્દ્ર, જય મહાવીર.
હા.
હું ગૌરવ શાહ, જૈન યુથ ફાઉન્ડેશન અ, તરફથી અમે એવરી સન્ડે ગરીબોને આપણે જમવાનું આપવા જઈએ છીએ. અ, એના મુખ્ય દા- એના મુખ્ય દાતા છે અ, સુખરાજજી બાબુલાલ નાહર, જે અમારા મુખ્ય દાતા છે.
અચ્છા. અચ્છા.
અ, જૈન યુથ ફાઉન્ડેશન અંડર અમે એવરી સન્ડેના લગભગ દોઢસો જણાને અમે જમવાનું આયોજન કરીએ છીએ, જેમાં પૂરી, મગ, ખીચડી, મીઠાઈ હોય છે.
હા. અચ્છા.
અને આ કાર્ય અમે છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ કરીએ છીએ.
હા. અચ્છા.
અને જૈન યુથ ફાઉન્ડેશન મુલુંડમાંની સૌથી અ, મોટી સંસ્થા છે, જે ડાયાલિસિસ માટે પણ લોકોને સહાય કરે છે અને ઘણા આવા કાર્ય કરે છે, ગરીબોને મદદ કરે છે, જરૂરિયાત લોકોને જરૂરિયાત પૂરી કરે છે.
અચ્છા. અચ્છા. હા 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 હા.
મારી સાથે છે મયુરભાઈ, જે એવરી સન્ડે સહાયક તરીકે આવે છે. આપણા રાજેશભાઈ તિ- રાજેશભાઈ છે, જે ટેમ્પો ડ્રાઈવર છે, એમનો જ ટેમ્પો છે અને આ ભાઈ એવરી ડે એવરી સન્ડેના હેલ્પ કરવા માટે આવે છે.
અચ્છા, એનું પોતાનું. તમે સબ મુલુંડ કે હો આપ? આપ મુલુંડ કે હો?
બધા મુલુંડથી જ છે.
અચ્છા.
અમે ટેમ્પો અગિયાર વાગે ચાલુ કરીએ, મુલુંડ ઈસ્ટમાં જઈએ, મીઠાનગર સ્લમ એરિયામાં જઈએ, ત્યાંથી બાલરાજેશ્વર જઈએ.
અચ્છા. અચ્છા.
બાલરાજેશ્વરમાં ફૂટપાથ પર જેટલા પણ આપણા સ્લમ સ્લમ્સ છે ત્યાં જમવાનું આપીએ.
ગરીબ ગરીબ લોકો છે એમને. હા.
પછી અમે આઈસીઆઈસીઆઈ બેંકની સામે ઊભા રહીએ, ત્યાં બધા વોકિન આવે છે જમવા માટે.
હા હા. અચ્છા.
ત્યાંથી અમે અંબાજીધામ જઈએ, અંબાજીધામથી વાણી વિદ્યાલય સ્કૂલ પાસે જઈએ અને લગભગ દોઢસો જણાનું અમે જમવાનું પ્રોવાઈડ કરે છે.
અચ્છા. હા હા.
અને અને મારી અ, લોકોથી એ એ જ અપીલ છે કે આવા કાર્યમાં જોડાયા કરે, અ, વધુમાં વધુ સંખ્યામાં જોડાય અને અમને સહાય આપે.
અચ્છા, રોજ દર સન્ડે. હા. અચ્છા, આઈસીઆઈસીઆઈ બેંક કયા એરિયામાં આવેલી છે?
ભક્તિ માર્ગ, ભક્તિ માર્ગ, બાલરાજેશ્વર પાસે
ભક્તિ માર્ગમાં. હા હા, મેઇન મોટી બ્રાન્ચ છે એમની. હા, બરાબર.
ત્યાં અમે આ, જઈએ છીએ અને આ કાર્ય છેલ્લા ત્રણ વર્ષથી અમે કરીએ છીએ અને બીજા પણ બધા જરૂરિયાતમંદોને અમે જરૂરિયાત પૂરી કરવામાં સહાય છે.
અચ્છા. હા. અચ્છા.
જે પણ તમને અગર કોઈ દાન આપવું હોય તો જૈન યુથ ફાઉન્ડેશન અને નંબર છે seven zero four five seven zero seven five double zero.
હા.
ઓકે.
એમને કોન્ટેક્ટ કરીને તમારું દાન પ્રદાન કરી શકો છો અને આ કાર્યમાં સૌથી વધારેમાં વધારે જોડાવાની આશા રહેશે.
હા હા. આપણા ત્યાં કોઈની બી પુણ્યતિથિ હોય, જન્મદિવસ હોય, એનિવર્સરી હોય.
પુણ્યતિથિ, જન્મતિથિ, એ એ દિવસે પણ તમારે અગર તિથિ લખાવી હોય તો તમે જૈન યુથ ફાઉન્ડેશન અને આ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને તમે તમારું યોગદાન પ્રોવાઈડ કરી શકો છો.
હા. અચ્છા, તમારી ઓફિસ ક્યાં આવેલી છે મુલુંડમાં?
અમારી ઓફિસ તાંબેનગરમાં છે, three ninety six bus stop પાસે છે અને આ નંબર પર કોન્ટેક્ટ કરશો તો તમને બધી જાણકારી આપવામાં આવશે.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. અને તમારા કોઈ દાતા કોણ છે આમાં?
દાતા, મુખ્ય દાતા છે સુખરાજજી બાબુલાલ નાહર, એ અમારા મુખ્ય દાતા છે.
અચ્છા. હા હા
અને જો તમને તમારી તિથિ ને તમને જન્મદિવસ પર તમારે દાન આપવું હોય તો તમે આપી શકો છો.
હા હા. અચ્છા, ગૌરવભાઈ, આમાં કોઈ ડોનેશન આપે તો કોઈ એટીજી કરમુક્તિ છે?
હા, એટલે તમે જે ડોનેશન આપશો તો તમને સેક્શન અંદર એટીજીમાં તમને ટેક્સ ફ્રી મળશે અને આ તમે ઇન્કમ ટેક્સમાં તમે રિફંડ લઈ શકશો.
હા. અચ્છા અચ્છા.
તો એ અમે અંડર એટીજીમાં આવીએ છીએ, તો કોઈ પણ તમે ડોનેશન આપશો તો તમને એટીજીમાં તમને પાછું રિફંડ મળી શકશે.
ઓકે, મળી શકે છે.
હા,
ઓકે ગૌરવભાઈ, ઘણી બધી માહિતી આપી એ વિશે તો તમારો ગૌરવભાઈ શાહ, તમારો બહુ જ thanks, આભારી છું.
thank you, ધન્યવાદ, ધન્યવાદ. તમને અમારી આ આ રીતે સહાય કરી અને બધા લોકોને આ વિશે, કાર્ય વિશે તમે જાગૃત કર્યું અને દીપકભાઈ વિસારિયાનો સૌથી મોટો ધન્યવાદ જે અમને આ રીતના કવરેજ લીધું અને આગળ પણ તમારી સહાય મળશે એવી આશા રહેશે.
હા, મારો તો ધન્યવાદની જરૂર નથી, પણ તમારું અને સુખરાજીભાઈ નાહરનો ખાસ, જૈન ફાઉન્ડેશનનો ખાસ હું ધન્યવાદ આપું છું એમને અને એમની અનુમોદના કરું છું.
જય જિનેન્દ્ર ને જૈન યુથ ફાઉન્ડેશન આભાર. Thank you, thank thank you. અનુમોદના. જય જિનેન્દ્ર, જય મહાવીર.
ઓકે, જય જય મહાવીર, જય જિનેન્દ્ર. ઓકે.